રોજ સવારે કડવા લીમડાના પાન ખાવાના ફાયદા. રોજ સવારે કડવા લીમડાના બસ 2 પાન ચાવીને ખાવા. શરીરના આ રોગ માટે દવા નહીં કરવી પડે. લીમડો ખૂબ જ કડવો હોય છે, તેને ખાવાનું કોઈ વિચારે પણ નહીં, પરંતુ તેને ચાવીને ખાવાથી શરીરને જે પોષક તત્વો મળે છે અને જે ફાયદા થાય છે તે જાણીને તમે ચોક્કસથી ખાલી પેટ લીમડો ખાવાની શરૂઆત કરી દેશો. જ્યારે ઋતુ બદલાતી હોય ત્યારે સવારના સમયે કેટલીક એવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ જેનાથી પેટ હંમેશા બરાબર રહે. જો પેટ બરાબર ન હોય તો શરીરમાં ઘણી બધી સમસ્યાઓ શરૂ થાય છે. રોજ સવારે ખાલી પેટ કેટલીક વસ્તુઓ ખાવામાં આવે તો તેનાથી બદલાતી ઋતુમાં પણ નિરોગી રહી શકાય છે. આવી જ એક વસ્તુ છે કડવો લીમડો. ગરમીની શરૂઆતનો આ સમય એવો હોય છે જ્યારે કડવો લીમડો ખાવો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થાય છે. કડવા લીમડામાં એવા ઘણા બધા ગુણ હોય છે જે શરીર માટે ફાયદાકારક સાબિત થાય છે. જો રોજ સવારે ખાલી પેટ તમે 2 કડવા લીમડાના પાન પણ ચાવીને ખાઈ લો છો તો તે સ્વાસ્થ્ય માટે રામબાણ સાબિત થઈ શકે છે. આજે તમને કડવો લીમડો ચાવીને ખાવાથી થતા ફાયદા વિશે જણાવીશ. લીમડો ખૂબ જ કડવો હોય છે, તેને ખાવાનું કોઈ વિચારે પણ નહીં, પરંતુ તેને ચાવીને ખાવાથી શરીરને જે પોષક તત્વો મળે છે અને જે ફાયદા થાય છે તે જાણીને તમે ચોક્કસથી ખાલી પેટ લીમડો ખાવાની શરૂઆત કરી દેશો. સૌથી પહેલાં તો જો તમે લીમડો ખાવાની શરૂઆત કરો છો તો ત્વચા ખીલમુક્ત થઈ જાય છે. કડવો લીમડો ખાવાના ફાયદા. 1. ગરમીની શરૂઆતનો સમય એવો હોય છે જ્યારે રોગ પ્રતિકારક ક્ષમતા નબળી પડી જાય છે અને વારંવાર બીમારી આવે છે. પરંતુ જે લોકો ખાલી પેટ લીમડાનું સેવન કરે છે તેઓ ફિટ રહે છે અને તેમની રોગ પ્રતિકારક ક્ષમતા પણ વધે છે. 2. ખાલી પેટ લીમડો ચાવીને ખાવાથી કબજિયાતમાં પણ ફાયદો થાય છે. લીમડો ચાવીને ખાવાથી પેટ સંબંધિત સમસ્યાથી છુટકારો મળે છે. ખાલી પેટ લીમડો ચાવીને ખાવાથી ડાયજેશનમાં પણ સુધારો થાય છે.
3. લીમડો ખૂબ જ ગુણકારી વસ્તુ છે. તેનું સેવન કરવાની સાથે તમે તેનો અલગ અલગ રીતે ઉપયોગ પણ કરી શકો છો. ગરમીના દિવસોમાં લીમડાનો ઉપયોગ કરવાથી શરીરને અન્ય ઘણા ફાયદા પણ થાય છે. 4. લીમડાના પાનનું સેવન કરવાથી શરીરમાં આવેલા સોજા પણ દૂર થાય છે અને શરીરમાં જામેલી ગંદકી પણ ધીરે ધીરે નીકળવા લાગે છે. 5. આંખ માટે પણ કડવો લીમડો ફાયદાકારક છે. સવારના સમયે 2 પાન ચાવીને ખાઈ લેવાથી શરદી, ઉધરસ જેવી સમસ્યા તો દવા વિના જ મટી જશે. 6. ડાયાબિટીસના દર્દીઓ માટે લીમડો વરદાન છે. સવારે 3થી 4 પાન ચાવીને ખાઈ લેવાથી અથવા તો તેનો રસ પી લેવાથી ડાયાબિટીસના દર્દીઓને ખૂબ જ ફાયદો થાય છે. 7. ઉનાળા દરમિયાન લીમડાને પાણીમાં ઉકાળી તે પાણીને ઠંડુ કરીને તેનાથી નહાવાથી સ્કિન સંબંધિત સમસ્યા પણ દૂર થાય છે.